Banaskantha, Bardoli અને જૂનાગઢ લોકસભા બેઠક. કુલ 25 બેઠકોમાંથી આ 3 એવી બેઠક છે જ્યાં 2019ની સરખામણીએ મતદાનની ટકાવારીમાં 3% સુધીનો થયો વધારો. ગયા વખતની લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક ઉપર 61.44% મતદાન થયું હતું, જ્યારે આ વખતે 64.48% મતદાન થયું, એટલે કે 3% સુધીનો વધારો. આવી જ રીતે બારડોલી અને જૂનાગઢમાં પણ મતદાનની ટકાવારીમાં 1થી 2 ટકાનો વધારો થયો. જો કે અન્ય 22 બેઠક ઉપર મતદાનની ટકાવારીમાં 7% સુધીનો ઘટાડો થયો. સૌથી વધુ દાહોદ બેઠક ઉપર ગયા વખતની તુલનાએ 7.26% મતદાન ઘટ્યું, જ્યારે બીજા નંબરે નવસારી બેઠક ઉપર મતદાનની ટકાવારીમાં 6.64%નો ઘટાડો થયો. આવી જ રીતે મહેસાણા, અમદાવાદ પૂર્વ, ગાંધીનગર, અમરેલી લોકસભા બેઠક ઉપર મતદાનની ટકાવારીમાં 5% સુધીનો ઘટાડો નોંધાયો. જો કે મતદાનની ટકાવારીમાં વધઘટનો ફાયદો ભાજપને થશે કે કોંગ્રેસને, એ તો 4 જૂને જ ખબર પડશે.